સરસ. તને કયું ફ્રૂટ વધારે ભાવે?
કેરી.
કેરી. કેરી કેવી લાગે?
ખાટી.
ખાટી અને ગળી. અને કેરી ક્યારે આવે?
કેરી.
કઈ કઈ? ઉનાળામાં. તમે નહીં બોલો ને, એના જ ઉનાળામાં આવે. Very good. અને છાલ છોલીને ખાવાની હોય ને? સરસ. લાડુડી લઈ લો એક. તમારી જગ્યાએ બેસી જાઓ. ચલો, આવી જાઓ મિહાન. એ અવાજ ના કરશો પાછળની લાઈનવાળા. તને કયું વધારે ભાવે, ફળ વધારે ભાવે?
કેરી.
કેરી નહીં, બીજું બોલો.
કેળું.
કેળું. કેળું કેવું લાગે? ઉપરથી કયા કલરનું હોય? ઉપર કયો કલર હોય? પીળો. કયો હોય? અને અંદરથી કેવું હોય? અંદરથી કેળું અંદરથી કેવું હોય? સાલ ઉતારી એટલે કેવું લાગે? સફેદ. કેવું હોય?
સફેદ.
લઈને બેસી જાઓ. ચલો પૂર્વી, તને કયું ફળ વધારે ભાવે? તને કયું ફળ વધારે ભાવે? બોલો બોલો, કયું ફ્રૂટ વધારે ભાવે? બોલ ને. સારું, એક ફ્રૂટનું નામ કહી દે ગમે તે. ના, ફ્રૂટનું નામ કે પછી જ આ રહ્યું લેવાનું. કયું વધારે ભાવે? બોલ જલ્દી જલ્દી બોલ. દ્રાક્ષ ભાવે? હે, તો દ્રાક્ષ કેવી હોય? કેવી લાગે?
ખાટી ખાટી.
ખાટી ખાટી. તો લઈ લો. જતા રહો. ચલો નાયરા, કયું ફળ વધારે ભાવે?
મને સફરજન.
સફરજન. સફરજન ઉપરથી કયા કલરનું હોય? પાછળ અવાજ નહીં સનાયા. સફરજન કયા કલરનું હોય? એનો રંગ કેવો હોય? સફરજનનો રંગ કેવો હોય? ઉપરથી કેવું લાગે સફરજન ઉપરથી? લાલ. અને અંદર કાપો એટલે કેવું નીકળે?
White colour.
White કલરનું. લઈને બેસી જાઓ. સરસ. ચલો રોનક, કયું ફ્રૂટ વધારે ભાવે?
સફરજન.
સફરજન. બીજું બોલો. સફરજન ને બીજું કંઈક બોલો.
દ્રાક્ષ.
હા?
દ્રાક્ષ.
દ્રાક્ષ. કઈ દ્રાક્ષ? કાળી કે લીલી?
લીલી.
લીલી. લીલી તો એ કેવી લાગે?
ખાટી મીઠી.
હા, તો એક લઈને બેસી જાઓ. સરસ. તને કયું વધારે ભાવે? કયું ફ્રૂટ વધારે ભાવે? એ ખાવાનું, એ ખાવાનું, એ ખાવાનું. પણ મને એમ કે તને નારંગી ભાવે? મોસંબી? હે, મોસંબી કેવા કલરની હોય? હા, તને ભાવે છે મોસંબી? મોસંબી કેવી લાગે? ખાટી મીઠી. કેવી? સરસ. એક લઈને બેસી જાઓ. અને એને સાલ ઉતારીને ખાવાની હોય. સરસ. ચલો આહાન, તને શું ભાવે વધારે? હા, પણ ફ્રૂટનું નામ કહી દે. એક ફ્રૂટનું નામ કહી દે પહેલાં. કયું ફ્રૂટ તને વધારે શું ભાવે? કયું ભાવે? પપૈયું ભાવે તને?
ના.
તો મોસંબી? સફરજન?
ટેટી.
ટેટી. ટેટી કેવી હોય? ટેટી કેવી લાગે? મસ્ત.
હા.
નારંગી.
નારંગી, ગોળ ગોળ નારંગી. તો નારંગીને છોલીને ખાવાની હોય? હે, ઉપર કયો કલર હોય? ઉપર કયો કલર કયો હોય નારંગીનો? કેસરી કલર. કયો? અને કેવી લાગે?
ખાટી.
હા, નારંગી ખાઈએ તો અંદરથી શું નીકળે?
છપ્પા.
બીજ. વેરી ગુડ, લઈ લો. ચલો રુદ્ર, તને?
મને
હા.
તરબૂચ.
તરબૂચ. અરે વાહ, તરબૂચનો કલર ઉપરથી કેવો હોય?
લાલ.
ઉપર, ઉપર, ઉપર. એને કાપીએ એ પહેલાં કેવો હોય?
મસ્ત.
લીલો.
લીલો લીલો લીલો.
કેવો? અને અંદરથી કાપીએ એટલે કેવો નીકળે?
લીલો.
લાલ.
લાલ.
અને એની અંદરથી શું નીકળે?
બીજ.
બીજ. અને કેવું લાગે?
મસ્ત.
ગળ્યું ગળ્યું. કેવું?
ગાડી.
અને એની છાલ સાઈડમાં મૂકીને ખાવાનું, બરોબર? સરસ, લઈ લો. ચલો શક્તિ, આવી જાઓ. શક્તિનો વારો પહેલાં. શક્તિ, આવી જા. બોલ, હવે ફ્રૂટ કયું બીજું?
સ્ટ્રોબેરી.
એ સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી ઈ નહીં બોલવાનું, સ્ટ્રોબેરી બોલો. સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી કેવી લાગે?
મસ્ત.
અને ધોઈને ખાવાની કે ધોયા વગરની?
ફળ.
ફળ, એ ફ્રૂટ ધોઈને ખાવાના ને? તો જાઓ.
દેખાતી.
હા, તો વાંધો નહીં, જાઓ, લઈને બેસી જાઓ એક. સરસ. ફરીથી કયું ફ્રૂટ?
હા.
હા.
મને
હા.
પપૈયું.
પપૈયું ઉપરથી કયા કલરનું હોય?
મસ્ત.
કલર બોલી મેં, કયો રંગ હોય એનો?
પપૈયું.
પપૈયાનો રંગ કેવો હોય ઉપરથી?
પપૈયું છોડો.
પીળો, કેસરી.
પીળો.
અને અંદરથી બી એવું હોય તો એના છાલ ઉતારીને ખાવાની કે સાલ સાથે ખાવાનું?
બીજ.
એ નહીં, સાલ ઉતારીને ખાવાનું કે સાલ સાથે ખાવાનું?
સાલ સાથે ખાવાનું.
સાલ ઉતારી દેવાની ઉપરની, પછી ખાવાનું. લઈ લો, ચલો. સરસ. રુદ્ર, આવી જાઓ. ફરીથી ખાવું છે તારે? સારું, બોલો ફ્રૂટનું નામ.
કેરી.
કેરી આવી ગયું.